નમસ્કાર, Panchmahal News Updateમાં તમારું સ્વાગત છે. આવતીકાલે દેશભરમાં ગણેશ ચતુર્થીના તહેવારનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે પંચમહાલ જિલ્લામાં પણ ગણેશ ચતુર્થીના તહેવારને લઈને ગણેશ ભક્તોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. પંચમહાલ જિલ્લાના તમામ તાલુકા અને ગ્રામીણ વિસ્તારમાં દુદાળાદેવ ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપન કરવામાં આવશે અને 5-5 દિવસ સુધી તેનું ભક્તિગાન અને પૂજન અર્ચન કરીને ભાવિકો ધન્યતા અનુભવશે. SHEHRA તાલુકાના પાલીખંડા ગામ પાસે મૂર્તિકારો પાછલા 2 વર્ષથી મૂર્તિ બનાવીને વેચાણ કરી રહ્યા છે, ત્યારે SHEHRA નગર તેમજ આસપાસના ગ્રામીણ વિસ્તારના લોકો અહીં આવીને દાદા ગણેશની મૂર્તિ ખરીદી હતી. તેમજ મૂર્તિ ખરીદવા માટે મોટી સંખ્યામાં પણ લોકો ઉમટી પડ્યા હતા. 500 રૂપિયાથી માંડીને 5000, 10,000 અને 20,000 સુધીની વિવિધ પ્રતિકૃતિવાળી મૂર્તિઓ અહીં વેચાતી હતી. તો આવો આપણે જોઈએ કે ગણેશ ચતુર્થીના તહેવારને લઈને કેવો માહોલ છે.